જય અંબે માતા. મિત્રો, નવરાત્રી એ માત્ર તહેવાર નથી, એ તો ભક્તિ, શ્રદ્ધા અને શક્તિની ઉપાસનાનો મહાપર્વ છે. 9 દિવસ સુધી ચાલતો આ ઉત્સવ આપણને જીવનમાં સકારાત્મકતા, શુદ્ધતા અને આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કરાવે છે. આ સમય એવો છે જ્યારે માતાજીના આશીર્વાદથી આપણા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આનંદના દીવા પ્રગટે છે. પરંતુ આ પવિત્ર દિવસોમાં કેટલીક ખાસ બાબતો કરવી જરૂરી છે અને કેટલીક ભૂલો ટાળવી જરૂરી છે. જો આપણે આ નિયમોનું પાલન કરીએ તો માતાજીની અપર કૃપા નિશ્ચિત મળે છે. નવરાત્રિના દિવસોમાં કરવાના કાર્યોમાં સૌથી અગત્યનું છે પોતાના મન, શરીર અને ઘરનું શુદ્ધિકરણ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને સ્વચ્છતા જાળવવી એ પ્રથમ પગલું માનવામાં આવે છે, કારણ કે માતાજીની પૂજા માટે પવિત્રતા અનિવાર્ય છે. ઘરમાં સકારાત્મક ઉર્જા આવવા માટે સવારથી જ દીવો પ્રગટાવવો જોઈએ અને શક્ય હોય તો 9 દિવસ સુધી અખંડ દીવો પ્રગટાવી રાખવો એ અત્યંત શુભ માનવામાં આવે છે. આ દીવો માત્ર પ્રકાશ જ નહીં આપે, પણ એ ઘરના દરેક ખૂણે માતાજીની કૃપા અને ઉર્જાનો સંચાર કરે છે. નવરાત્રિમાં ઉપવાસ કરવાનો વિશેષ મહિમા છે. ઉપવાસનો અર્થ માત્ર ખાવાનું ટાળવું નથી, પણ મનને એકાગ્ર કરવો, આત્માને શુદ્ધ બનાવવો અને માતાજીના ધ્યાનમાં મનને લીન કરવો છે. આ દિવસોમાં ફળ, દૂધ અને સત્વિક ભોજન લેવો યોગ્ય માનવામાં આવે છે. ઉપવાસ દરમિયાન વધારે સમય માતાજીના ભજન, કીર્તન, આરતી અને મંત્રજપમાં પસાર કરવો જોઈએ. જપ કરવાથી મન શુદ્ધ થાય છે અને અંદરના નકારાત્મક વિચારો દૂર થઈ જાય છે. દરેક દિવસે માતાજીના નવ સ્વરૂપોની આરાધના કરવાની પરંપરા છે. શૈલપુત્રીથી લઈને સિદ્ધિદાત્રી સુધીના નવ સ્વરૂપોની પૂજા કરીને જીવનમાં અલગ અલગ આશીર્વાદ મળે છે. ઉદાહરણ તરીકે, શૈલપુત્રીની પૂજાથી જીવનમાં સ્થિરતા આવે છે, બ્રહ્મચારિણીની પૂજાથી તપશ્ચર્યાની શક્તિ મળે છે, કાલરાત્રિની પૂજાથી દુષ્ટ શક્તિઓનો નાશ થાય છે અને સિદ્ધિદાત્રીની પૂજાથી સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. એટલે દરેક દિવસના સ્વરૂપ પ્રમાણે પૂજા કરવી, તે સ્વરૂપને અનુકૂળ રંગના કપડાં પહેરવા અને ફૂલો અર્પણ કરવાથી વિશેષ ફળ મળે છે. નવરાત્રી દરમિયાન દાનપુણ્ય કરવાનું પણ અત્યંત મહત્વ છે. ખાસ કરીને કન્યાઓને ખવડાવવાનું, વસ્ત્રદાન કરવાનું અને જરૂરિયાતમંદોને અનાજ કે ધનદાન કરવાનું શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે કન્યાઓમાં માતાજીનો અંશ વસે છે, એટલે તેમની સેવા કરવી એ માતાજીની સેવા સમાન છે.
આ દિવસોમાં શક્ય તેટલો સમય સકારાત્મક વાતાવરણમાં વિતાવવો જોઈએ. પરિવાર સાથે ભજન કરવો, આરતી કરવી, મંદિર જવું અને સત્સંગ કરવો. ઘરમાં ગરબા કે દંડિયા રમતા વખતે પણ માતાજીના સ્મરણમાં અને ભક્તિભાવથી રમવું જોઈએ. ગરબા ફક્ત નૃત્ય નથી, એ એક સાધના છે, જેમાં ઘૂમતા ઘૂમતા મન માતાજીમાં લીન થઈ જાય છે. ઘરમાં સ્વચ્છતા રાખવી પણ આ દિવસોમાં ખૂબ જ જરૂરી છે. ઘરના ખૂણે ખૂણે સાફસફાઈ કરવી, મંદિરમાં તાજા ફૂલો અર્પણ કરવું, ધૂપદીવો કરવો, આ બધું માતાજીને પ્રસન્ન કરનાર છે. સાથે સાથે ઘરમાં સારા વિચારો બોલવા, શાંતિપૂર્વક વર્તવું અને પરિવાર સાથે સદ્ભાવ જાળવવો એ પણ માતાજીની કૃપા મેળવવાનો માર્ગ છે. નવરાત્રીનો સમય માત્ર પૂજા માટે જ નથી, પણ આ સમય પોતાને બદલવાનો અવસર છે. મનમાં આવેલા ખરાબ વિચારો, દૂષણો અને નકારાત્મકતાને દૂર કરીને સકારાત્મકતા, ધીરજ, ક્ષમા અને ભક્તિને જીવનમાં સ્થાન આપવું જોઈએ. આ રીતે નવરાત્રિમાં કરેલા સારા કાર્યોનો પ્રભાવ આખા વર્ષ સુધી જીવન પર રહે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું વસંત છવાય છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં જેટલું મહત્વ શુદ્ધતા અને સારા કાર્યોનું છે, એટલું જ મહત્વ ભૂલોને ટાળવાનું પણ છે. કારણ કે આ દિવસો માત્ર આનંદ કે ઉત્સવ પૂરતા નથી, પરંતુ આધ્યાત્મિક ઉર્જાના સંચય માટેના દિવસો છે. જો આ સમયમાં અયોગ્ય વર્તન કે અશુદ્ધ આદતો અપનાવવામાં આવે તો માતાજી પ્રસન્ન થતી નથી અને જીવનમાં સુખશાંતિને બદલે અશાંતિ વધી શકે છે. આ દિવસોમાં સૌથી પહેલું ટાળવાનું કામ છે અશુદ્ધતા. ઘરમાં ગંદકી રાખવી, વાસણો કે કપડાં મેલા રાખવા અથવા મંદિરમાં જૂના ફૂલો ચઢાવેલા રહેવા દેવું, આ બધું અશુદ્ધતા ગણાય છે. માતાજી સ્વચ્છતા અને પવિત્રતામાં પ્રસન્ન થાય છે, એટલે નવરાત્રી દરમિયાન ઘરના દરેક ખૂણે સ્વચ્છતા જાળવી જોઈએ. બીજું અગત્યનું છે કે આ દિવસોમાં કોઈ પણ પ્રકારનો નકારાત્મક આહાર લેવો નહીં. નવરાત્રિમાં માંસાહાર કરવો, દારૂ પીવો કે નશીલા પદાર્થો લેવો એ ખૂબ મોટું અપરાધ માનવામાં આવે છે. આવા પદાર્થો મનને અશુદ્ધ કરે છે અને શરીરમાંથી સકારાત્મક ઉર્જા દૂર કરે છે. ઉપવાસ રાખનારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઉપવાસમાં પણ તામસી આહાર ન લેવો. મનુષ્યના વર્તનમાં પણ ઘણી બાબતો ટાળવી જોઈએ. ઝઘડો કરવો, ગાળો બોલવી, ક્રોધ કરવો અથવા અન્યનું અપમાન કરવું, આ બધું માતાજીને નાપસંદ છે. નવરાત્રિમાં મનને શાંત અને શુદ્ધ રાખવું જરૂરી છે.
અન્યની પાછળ નકારાત્મક વાતો કરવી કે પરનિંદા કરવી એ પણ આ દિવસોમાં ટાળવું જોઈએ. નવરાત્રિના દિવસોમાં વધુમાં વધુ સમય ભક્તિમાં વિતાવવો જોઈએ, પરંતુ ઘણીવાર લોકો આ દિવસોમાં આળસ પાડી લે છે. વધારે ઊંઘવું, ટીવી કે મોબાઈલમાં સમય વેડફવો કે મનોરંજનમાં ખોવાઈ જવું એ નવરાત્રિના પવિત્ર સમયમાં મનને ભટકાવનાર છે. આ દિવસોમાં જેટલું શક્ય હોય તેટલું ધ્યાન, પાઠ, આરતી અને ભજન કીર્તનમાં જોડાવવું જોઈએ. ઘરમાં પ્રગટાવેલો દીવો બુઝાવવા ન દેવું જોઈએ. દીવો બુઝાઈ જાય તો તરત ફરી પ્રગટાવવો જોઈએ, કારણ કે અખંડ દીવો માતાજીની ઉર્જાનું પ્રતીક છે. દીવો બુઝાઈ જવો એ નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. સ્ત્રીઓએ પણ આ દિવસોમાં ખાસ સાવચેતી રાખવી જોઈએ. નકારાત્મક વિચારોમાં ફસાઈ જવું, પરિવારજનો પ્રત્યે રોષ રાખવો કે અપશબ્દો બોલવા, આ બધું માતાજીને નાપસંદ છે. નવરાત્રિમાં સ્ત્રીઓનું મહત્વ ખૂબ છે, કારણ કે કન્યાઓમાં દેવી સ્વરૂપની આરાધના થાય છે. એટલે સ્ત્રીઓને વધુ શાંતિપૂર્ણ અને ભક્તિમય રહેવું જોઈએ. આ દિવસોમાં પૈસા, અન્ન કે પાણીનો વ્યય કરવો પણ ટાળવો જોઈએ. નવરાત્રિનો સમય દાન અને પુણ્યનો છે, વ્યય અને બગાડવાનો નથી. જેને જરૂર હોય તેને આપવું એ શુભ છે, પરંતુ બગાડવું એ અશુભ માનવામાં આવે છે. સર્વોપરી વાત એ છે કે નવરાત્રિ દરમિયાન મનમાં નકારાત્મક વિચારોને સ્થાન ન આપવું. ઈર્ષા, દ્વેષ, અહંકાર કે અસહિષ્ણુતા જેવા ભાવોને દૂર રાખવા જોઈએ. આ દિવસો એ પોતાના મનને શુદ્ધ કરવા માટે છે, એટલે કોઈને નુકસાન પહોંચાડે તેવી વાત કે વર્તન ટાળવું જ જોઈએ. મિત્રો, નવરાત્રિનો મહિમા અપરંપાર છે. આ 9 દિવસોમાં જે પણ કાર્ય કરીએ છીએ એ આપણા જીવન પર સીધી અસર કરે છે. એ માટે આવો, માતાજીના આ પવિત્ર દિવસોમાં શુદ્ધતા જાળવીને ભક્તિભાવથી પૂજા કરીએ અને નકારાત્મકતા તથા ખોટી આદતોને દૂર રાખીએ. જેવી રીતે નવરાત્રિમાં નવરંગી દીવો ઝળહળી ઉઠે છે, તેવી જ રીતે આપણા જીવનમાં પણ પ્રકાશ છવાઈ જાય. આ નવરાત્રિ તમારી માટે આનંદ, આરોગ્ય અને અખંડ સમૃદ્ધિ લાવે તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. જય આદ્યા શક્તિ.